રૂપિયા એક કરોડ બાવીસ લાખના માતર ખાતે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. માતર વિધાનસભાના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમારના અધ્યક્ષસ્થાને આજરોજ આયુષ્યમાન આરોગ્ય મંદિર એક મોટી ભાંગોળ, આયુષ્યમાન આરોગ્ય મંદિર માતર બે માતર વાસણા રોડ રામાપીર મંદિર પાસેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જ્યારે આયુષ્યમાન આરોગ્ય મંદિર માતર ત્રણ રામપુરાનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રી માતર વિધાનસભા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી માતર ગ્રામ પંચાયત માતર ના સરપંચ શ્રી તથા અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહેલ. તાલુકા આરોગ્ય કચેરીમાંથી તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર રીતેશ બેન્કર, પ્રાથમિક આરોગ્ય આરોગ્ય કેન્દ્રના ત્રાજના ડૉક્ટર તિથિ શાહ તથા આયુષ્યમાન આરોગ્ય મંદિરનો સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહેલ. આશા બહેનો, આશા ફેસિલિટર, આંગણવાડી બહેનો તથા ગ્રામજનો હાજર રહ્યા હતા. અંદાજિત એક કરોડ બાવીસ લાખની કિંમતના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે આ કામોથી માતર તાલુકાની જનતાને આરોગ્યની સેવાઓમાં સવિશેષ વધારો થશે.